વાહ વાહ, સિંહણ, વાહ સિંહણ, વાહ સિંહણ, વાહ વાહ.
થયા વિના રે ભવના ફેરા નહીં રે મટે રે જી, કે જી તારી એ આત્માને ઓળખ્યા. અલ્યા ભાઈ, ચો જો હો?
ભાઈ, મારે ફાટે જગમલે રાશિ હે અને નવું નું હશે.
હા,
મારા બોર, મારા 10 વીઘા જમીન.
તે ફાટેડી મૂઠ લાવ્યો હું.
હા, તમારે 10 વીઘા જમીન બગડે, મારે પાણી લેવા માટે મને મળવા જવાનું.
પોણી તો અમે પેલો જો હભળો, પેલા ગનુજીએ પોણી બંધ કર્યું એટલે હું ફાટડિયું લાવ્યો.
તમારા કેનાલનું પાણી હાલવા તો ખરા.
હા, તો અમારે કેનાલનું પાણી અમે તમને આપીશું યાર.
હા, હાલો. એટલે મારે,
તો મારે વીઘો હુકાતો હતો તો પછી મારે શું કરવું?
હા તો મારે,
આ લાવી દીધું. અમે તથા 10 વીઘા હોય કે 15 વીઘા હોય, હું બેઠો હું તમારે પાણી હાલવા તૈયાર છું.
હા હા, તો મારે જમીન પણ પાઇપ નોખવી પડશે ભાઈ તમારે.
ત્યાં કશો તો હું ઠેઠ પોકા દઈ હો, તમારે ચિંતા નહીં કરવાની.
હા, કેટલા આવશે? પીવીસી નો પાઇપ લાવશે ને?
પીવીસીનો પાઇપ લાવવાનું ને.
આટલા આટલા આવી જાય એને આટલા આટલા
આ રહ્યું મારું ફાઇટર્યું, આ લગાવી દીધું, જોઈ લો. હા જુઓ, હા જુઓ. હા, તમે ત્યાં પાણીની, તમે ઈંડા વાવો, ઘઉં વાવો, આપણે બેઠા છીએ હો બિંદાસથી.
માટે પાણી આવજો. ભાઈ, પાઇપ કોણ નાખ્યા છે યાર? જો પૈસા નહીં.
અલ્યા હું ખર્ચવાનો છું, તમારું કઈ ચિંતા કરવી હે?
હા, તો તમે પૈસા લાવીને નાખી આવજો મને તો બરોબર.
અરે મારા તરફથી નોખું તો મારે તો ત્યાં હે ને, મને ડીઝલના 50 રૂપિયા છો ને તો બહુ થઈ ગયા.
હા, તો હવે ડીઝલ કલાકે જે ચાલતું એ હાલી, બરોબર
હા, મારે કોઈ ઘણા રૂપિયા કમાવા નહીં, બરોબર?
નથી.
એટલે તથા ચિંતા.
ચકલો બગાડ હા વોદરો ની ઝાડ તો સારી થઈ ગઈ. પણ લેવું કરો માં ભાઈ, હું કરો ભાઈ,
એટલે પેલા જોતો ખરો, આ શું કરું છું? આ ગોડ ચાલુ કર્યો છે.
હું કરો, હું આવ્યો,
આમાં પાણી આવે છે કે નહીં આવતું આમાં શું ખબર? આમાં આ બધું બધું બગડી છે. આપણે તો આ ગોડ ચાલુ કર્યો છે.
હું વાવવાનું રાખ્યું
એ આપણા ફાટરિયા વાળા પહાણ આમાં તો કે પોણી હાલ છે નહીં આપણો.
ચમ
બોર્ડ વાળા તો નહીં હાલે છે કે ફાઈટરિયું પેલા એ નવું નોશ્યું છે. વાત કરો શાંતિથી, લઈ લે ડોલ ને મય નોખો, મય ફોતરી બોતરી હેડો. હાલો તો હાલ વાળી જ લેવું હ.
હાલી દે પોણી, આપણે શાંતિની વાત કરીએ તો.
જો હાલતું હોય તો આપણે તો લેવું જ છે ને. અમે ઈવાને નવું નોશ્યું છે.
હા, તે આપણે પૂછીએ કે ભાઈ પોણી આલો.
આ ફાઇટલી લા જગા કાકા વાત સાંભળી હ, પેડા બેડા આલ્યા નહીં. લે પેલા રહ્યા ને જગા કાકા તો ફાઇટલિયા પા અરે આવો
હો ભયા,
હા, બોલો હા ભાઈ.
કિરણભાઈ, આવો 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 નાના કાકા, કેવો છો જતા હતા?
અલ્યા પેલા એ ફાઈટર લાવ્યો છે, પોણી હાલતા નહીં અમોને.
વાત તો ખબર કે ફાઈટર you લાયા.
એ નવું લાયા છે, મોટું લાયા છે, પાછા જેણું એ નહીં. એટલે કીધું કદાચ પોણી હાલે તો પૂછ્યા.
હા, પાણી સારું.
આ મારા ભાઈને બે હેડે છીએ.
હેડો તાન, હેડો તાન જી આઈએ.
ના, એ તો
હા, તે આ મારા ભાઈ હતો તે મેં કીધું હેડ નહીં, એને પૂછાય, એને રાગ છે એને ભાઈ બનવાનું બેનો.
આપણે જે પૈસા થાય આલી દેવાના આપણે ઈયોનો. પાણી તો હાલશે, આપણે શાંતિથી વાત કરશું ભાઈ.
તમે વાત કરજો, તમે ભાઈ છો, ભલે હું મોટો રહ્યો પણ તું જેનો છે, તારે વાત કરવાની છે અને મસ્ત વાત કરજે, નકર એ મગજનો ખોટું છે.
ના ના, આપણે શાંતિથી વાત કરશું તો.
હવે નકર એ મગજનો ખોટું છે, કોઈનું માનતું નહીં.
અરે આવો જગા કાકા,
અને ચમ ભાઈ પાવડા ને આ બધું લઈ લઈને આવ્યો છો?
અરે આવો કાકા,
આવો આવો
હે,
બોલો.
કિશનલાલ.
શું કરીને આવ્યા કોઈ ખબર નહીં પડી?
આ હોભળી તમે ફાઈટર નવું લાયા એટલે પોણી લેવા આવી.
અરે ભાઈ ફાઈટર તો લાવવું પડે, કોઈ પોણી ના આવે તો પછી અમારું કરું, પછી પોતાનું
હા લાલભાઈ,
હા, તમે પણ સારું
લાવ્યો હું.
આવો, તમારી જમીનમાં પાણી
કામ સારું કર્યું તમે.
હે,
ના આવે
આવો, જય માતાજી.
વ્યવસ્થિત. આ ગમી ફાઈટર આપણે જઈએ
તમારે જરૂર પડે તો મને કહેજો.
જઈએ ને આપણે પોણી આવતા નહીં આપણો નારાયણ.
હા, તે પછી હું કહું કે હું દરેક જગ્યાએ લાઈન નોખી હે, આમ નોખવાનો જ છું.
કાલે પેલા ભાઈનું
જેના પાણી જરૂર પડે, મગફળીમાં જુઓ, કપામાં જુઓ, ઈંડામાં જુઓ, ગમે ત્યારે આપણા પાસે આવી જવાનું.
કાલે
અને આ કિશનજી રહ્યા ને, એવાનો ઓપરેટર રાખ્યા એમને.
આ તમારે ભાજ્યો ને,
આ ત્રણ દાડી પેલો ભાઈ આપણને ધવરાય ધવરાય કરો કે કાલ વાળો આજ વાળો કે પમદાર લેજે પાવર.
હા, તે અને વરસાદનો કેટલો ટાઈમ થયો? કપા એવું કોઈ, ઈંડા એવું કોઈ, હે?
હા
પણ હું કહું ભાઈ, ઈવન ભાજ્યો આપણે ઈવન મળવાનું.
હા, બસ
બરોબર,
શેઠની જરૂર ના પડે તમારે, બરોબર?
બસ કિશનજીને હું પીયું અમે કે તમારી રીતે ઈવન કહી દેવાનું, તમારે ગમે ત્યારે પાણી જરૂર પડશે તો તમને આપી દે.
પણ મારે 50 રૂપિયા રોકડા આલી દેવાના, તમારે 50 રોકડા આલી દેવાના.
પણ એક જોયું હો બી કે ભાઈ રૂપિયા તો હવના પાણ હોય, પણ આ તમારે જેવો હોય અને આ જો હું નોખ તો કોઈ તકલીફ પડે નહીં.
બસ. હા, નહીં, સાચી વાત.
એ રૂપાળું અનાજ ઉગશે, ગૌયા ઉગશે, અમારે તો તમારા ફાઈટર અહીં.
હા
હા, બરોબર.
હા, તે તમે જુઓ, મગફળી વાવી હોય, કપાસ વાયો હોય, ઈંડા વાયા હોય તો એ તારા કિશનજીને મળવાનું.
ઈંડા વાયા
હું હાજર હોય કે ચાહે ના હોય, તમે તારે ચિંતા કરવાની નહીં.
ના હોય.
આપણે કલાકે 50 રૂપિયા લઈશું.
આપણે કપા વાયા,
કેટલા કેટલા
કપાને અંડાવ્યા કર્યા તે પોણી ટાઈમ પર પણ આવજો.
હા, કશો વાંધો નહીં.
વીઘા જમીન હે ભાઈ?
હા, કશો વાંધો નહીં.
જમીન કેટલા વીઘા?
જમીન તો અત્યારે 10 2.5 વીઘા.
વીઘા તો અઢી વીઘા આવી, મેં વીઘો એકવા કાઢ્યો.
હા, તો 1.5 વીઘો ખરો.
મા ભાઈના 2.5 વીઘા, મારા 4-5 વીઘા બીજી સાઈડમાં.
એટલે એ નહીં જોઈ નહીં, વીઘા ના જોઈ.
હા, તો ભાઈ હાલે છે. મગફળી વાવી દો,
કશો વાંધો નહીં.
હા, તે મેં શું કીધું કે આ ફાઈટર હું લાવ્યો,
મગફળી પાણી આવે.
અમારે કપાવામાં પાણી આલજો.
કશો વાંધો નહીં.
કપ્પા મારજો યાર, કપ્પા માર બરવા માંડે. હા
અમારે ભાઈ રહ્યો, મારા ભાઈએ એમ થઈ ગયું કે ના એમ પાણી આલશી નહીં બોરવાળા.
હા, તે કશો વાંધો નહીં.
ચમ ચમ કઈ અમુક કરોડપતિ થઈ ગયા, એટલે બોરવાળો કોઈ પાણી આલવા તૈયાર નહીં.
નહીં.
તે ના હોય તો આપણે કોઈ ફેર નહીં પડતો, આપણે ફાઈટર હોય ને.
એ ગલુજીનો બોર હતો, એમાંય પાણી નહીં મળે.
નોમ ના દે.
હોભળો, તમારે ચિંતા નહીં કરવાની. હવે 50 રૂપિયે પોણી તમને મળશે, કલાકના 50 રૂપિયા.
કશો વાંધો નહીં,
તે અમે બે ભાઈ આવી જઈશું.
હા હા,
તે તારે અમોને તમે કહેતા છો તો ડીઝલ લાવી આલીશું, પણ અમોને પોણી વારવા આલજો અને પોણી આલજો.
હાલી જાય છે.
તે તાર એક દાડો અગાઉ કહી દેવાનો હો મારા ભાઈ, ચોખવટ બંધ.
કશો વાંધો નહીં.
તમને એડવાન્સ કરીશું અમે એડવાન્સ.
હા, નહીં મારા આગલા દાડે કોકનું ગોઠવેલું હોય તો અરે ભાઈ પછી અટવાઈ જાય. એટલે જરૂર હોય ના આગલા દાડે તમે કહેશો ને એમાં મજા.
હવે તમારા નંબરમાં પાણ હોય હું તમને ફોન કરીને કહી દઈશ.
ભાઈ કોકનો છોકરો મને ભગવાન મરદોની કારકામાની દયા હ કે તમે લાયા એ કારકામાની દયા હ કે હું એમ કહું કે કારકામાં તમારા ઉપર કાયમી રક્ષા કરે.
હા હા,
હા
અમે તો જો દયા માટે એટલે લોકોનું જાનવરે જીવ્યું, માણસે જીવ્યું, એના માટે આપણે આયોજન કર્યું હોય તો ટેન્શન લેતા નહીં. ગમે તારે જરૂર પડે તો આપણને સમાચાર કરજો. હું ના હોય તો કિશનજીને કહેજો, બરોબર?
હા ભાઈ, તમારો માણસ હશે તો અમારું તો ચાલી રહેવાનું હ.
અમે તો ઓપરેટર તરીકે જીવન રાખ્યા જ છીએ.
આપણે ઝાડ વાળી આપણે પોણી જા
મારે તો 7,000.
બોરવાળા પાણી આલતા નહીં અને શું કરવું કે મારા કપામાં યાર બોરવાળા પાણી આલતા નહીં કપામાં, બરોબર? એટલે આ પેલા ભાઈ અમારા જગુભા રહ્યા ને જગુભા, તે જગુભા કોક ફાઈટર્યું લાયા. મારા પાણી જગુભાઈ આલો જગુભા તો મારે યાર મેળ પડી જાય. ઓહો જગુભા, ઓહો આવો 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 એ આવો એ આવો.
બોલો ચમ આયા ભાઈ? હે ચમ આયા? હબળો, જુઓ ફાઈટર લાવ્યો છું, બરોબર?
હા બોલો, આપણે કહું. હા હા,
પણ જુઓ આપો તો 50 રૂપિયા ભાવ છે, બરોબર?
50 રૂપિયા એમ? હા હા
પણ મતલબ કે તમે જે દાડે પોણી લેવું હોય એના આગલા દાડે મને જોણ કરાવજો.
હા
અને અમારા કિશનજી ઓપરેટર તરીકે જ રાખ્યા છે, બરોબર?
હા
તો જ્યારે પણ જરૂર પડે તો કિશનજીને મળવાનું, છેવટે ના હાજર હોય તો મને ફોન કરજો, બરોબર?
હા હા હા.
આવું કીધું.
અને હું ગોઠવીશ આપણે કલાકનો
50 રૂપિયા.
ભાવ 50 રૂપિયા એમ?
હા બરોબર.
હા, આમ પૈસા રોકડા આલવાના કે ભાઈ?
ના ના, તમારે આવતા લાલજો, એ તો ડીઝલ તો અમારા ઘરનું નખીએ યાર, એવું નહીં
હા
કેવું મય
રાખવાનું.
હા કેવું?
તમારો પાક નહીં બગડવા દો, બરોબર?
હા હા
તમારો પાક બગડાય તો મને કહેજો.
લે જગાજી, એક કામ કરો ને યાર,
હા, તે આજે હો મારે યાર.
બોલો.
30 રૂપિયા રાખો ને યાર.
ના, એ તો પછી ડીઝલનો ભાવ તો વધારે, પણ મારા ભાઈ હું
પણ ડુંગળીનો એ વધારે, પછી શાકભાજી તો એ છોકરો ખાય.
અલ્યા ખેડૂતોને જીવાડવા માટેની જિંદગી મારી હ મારા ભાઈ, પણ આપણે એવા ડફોડ નહીં. પણ મતલબ કેવું કે ડીઝલનો 100 રૂપિયા, પણ આપણું એવરેજ વાળું હ મશીન, એટલે આપણે 50 રૂપિયા પોણી આપીશું તમને.
ના લાલભાઈ, 50,000 પોહાય બરોબર.
હા તો
હા ભાઈ, ડીઝલ
તો પછી એક કામ કરો, તમારા ભાજિયાને કહી દો
તમારી પોહાય,
હા,
કે અમે આવીએ એટલે ચાલુ કરી આલ.
એ તો કીધું ને, તો તારે ના તમારે હાજર હોય તો મને ફોન કરજો, હું મારા જાતે જ ચાલુ કરી શકે.
તમારે તમારી
તો ડીઝલ અમારે લઈને આવવાનું,
ના ના, ડીઝલમાં ઘરનું જ છે, તે તારે ગમે તારે મોકલો ને તો ટોકી ફૂલ જ હશે.
તો પછી કાલ હવાડામાં ઉગતા પડે રમવાનું પાણી આવી દો.
હા તો લાલભાઈ હવરમાં
હા
હા, આપણે કપાવો ભાઈ પીધા ને.
મારવાના.
હા,
મુહૂર્ત કાઢી કાલે.
પણ 100 વાગે
તો 6 વાગે ગોઠવો. અમારા ભૈલો રહ્યો, અમારે શેતમ જ.
કશો જ નહીં.
હું શિરોમણી લેતા આવ્યો તારી.
તમારું
હું કહું ભાઈ જગુભાઈ, અમારા લાલભાઈનું ચેલું જવાનું પાણી?
ઈયોને એમાં કેટલા કલાક જવા ભાઈ તમારું?
અમારે 3 વીઘા ભાઈ પાવાનું છે.
હા, તે 3 વીઘા એટલે
7 2.5 વીઘા.
9 કલાક જવે ને?
હવે એટલું જ.
હા, તો આપણો 9 કલાક જવે તો ઈયોનું બીજે દાડે ગોઠવ્યું છે કે નાઇટમાં તો તે હલાય નહીં. નાઇટમાં પાણી હાલતા નહીં છે કે ફાટરે પાસે હાજર કોણ રહે? એટલે 9 કલાકે દાડા દાડાના ગોઠવી નાખો.
તો પહેલા આપણે ચાલી રહ્યા.
હવે આપણે એટલું પાણી જશે જ ને.
અધૂરું રહે તો બીજે દાડે.
જવાનું આપણે.
અધૂરું રહેશે બીજે દાડે.
પણ અમારે 8 કલાક જ છે.
હવે 8-9 કલાક.
કલાક વચ્ચે જો તમારે બીજા હાલવું હોય ને એક પલાળવી હોય તો તમારે છુટ્ટી હે.
જો ભાઈ લાલભાઈ, હું કહું, તમારે પીડ એટલે મને ફોન કરજો.
ફોન હું કરી દઉં ના, ફોન જ નહીં.
તમારે બે ચારા હોય ને.
ખાલી ફોન કરવાનો તમારે, બરોબર? એટલે હું તમને કહી દઉં કે કિશનજી હાજર ના હોય તો હું મારી જાતે તમે પાણી ચાલુ કરી આલે.
કિશનજી હાજર રહેજો તમે, અમે પોણી વારવા આવીએ એટલે હાજર રહેવાનું.
હા, તમે હવે
હું આવું કે મારા ભાઈ આવો?
5 વાગે આવશો તો બે ભાઈ,
હા,
બે ભાઈ જઈએ.
બે 5 વાગે આવશો બે ભાઈ.
હા, 5 વાગે આવી જઈશું.
હા હા, તો હવે 5 વાગે હું ડીઝલ નાખી દઉં અને હવારમાં તમને ચાલુ કરીને આવી દઉં.
એ તારે 8 કલાકનું નાખી દેજો. 8-9 કલાક જવાનું ભાઈ.
આપણે 8-9 કલાક ફાઈનલ.
અમારા 8-9 કલાક જવા 2.5 વીઘા પાવાના.
હા, તો હું 8 લીટર
હોભળો એ ખૂટ,
એના ઉપર વીઘો એ વધાર નહીં, અમારા ઉપર એક પાડ્યું નહીં માપાન.
ઓ મારા ભાઈ હોભળો, ખૂટશે ને તો ડીઝલ એ ફોન કર્યા બરોબર હું હાજર થઈ જાય ને ડીઝલ નાખી દઈએ. ટોકી ફૂલ કરીને જ રાખું હું.
તો પછી આવશે ને જગોજી, એ તો આપણે શું ચિંતા.
હા, આપણે ચિંતા.
હા હા, જય માતાજી.
આપણે હવારે 100 વાગે પાણી તમારે આપવાનું.
તમે હવારામાં 1 વાગે અમે પોણી વાળવા આવી જઈશું.
કોઈ વાંધો નહીં, તમે ત્યાં ચિંતા ના કરતા. કિશનજી નહીં હોય તો હું આવી જઈએ, બરોબર?
હવારે પેલા ભાઈનો નંબર લઈ લીધો હોય તમારે.
કશું કોઈ વાંધો નહીં થતો તો.
હવારે ફાઈનલ તો જઈએ અમે હો.
હેડો બાપુ, હેડો હેડો, તમે હંગાત હેડો, આમાં હંગાત હેડો.
હા હેડો, ના ના આવીએ જ છે હવે. હેડો હેડો.
ના, હંગાત હેડો, હંગાત હેડો, ઘેર જઈએ આપણે 3 જણા.
હા હેડો.
તાણે આપણે ઘેર જ જવાનું છે ને.
એ આવજો જગા કાકા.
હા, જય માતાજી.
જય માતાજી. પાણી આપણે હવારે મળી જાઓ.
અરે હવારે આવી જાવ, તમારે ચિંતા નહીં કરવાની, બરોબર?
હા ભાઈ, પેલા પાણી નહીં આવે તો દફા
ના જા.
આ ઉપર લીધો આપણે
પછી ઝઘડો કરવાનો છે.
કરી દેવાનો.
ઝઘડા તો નહીં, એ તો 2 વીઘા વેચી મારી છું.
એ તો આપણે બાપુ કીધેલું હ.
આ એક વેચવા મેં કાઠું પડે છે મને, પણ હું 2 વીઘા વેચી છું.
કશો વાંધો નહીં, વેચી મારવાના આપણે.
આ એક વેચવા મેં કાઠું છે.
હા, જય માતાજી.
ભાઈ, અમે રજા લ્યો, હું એ ઘેર જાઉં,
હા હા,
આમાં પાણી બાણી, આ
મારે ટાઈમ થઈ ગયો.
અમારે હા
હો, જય માતાજી,
પાણી બાણી
હા, તે પાણીને પણ ભૂલવા નહીં, શું કીધું?
જય માતાજી. હા, ના ના, ફાઇનલ ફાઇનલ.
એટલે ચોક્કસ હોવો એટલે ઓહો.
હો મારા ભાઈ, આપણે દયા કરવા માટે જ આ બેઠા છીએ ને યાર.
હા, બરાબર.
અમારી ફૂલ સેવા, ફૂલ.
સેવા કરી છે.
તમે ઓપરેશન કહી દે, હું
જય
હા, જય
ભૂલવા નહીં પાછા.
માતાજી.
માતાજી.
હેલો, આપણે કાલે ગોઠવવાનું કીધું, બરોબર? અને તમે ઓપરેટર પાસે જોજો પાછા, એટલે પા ભૂલી ના જાઓ તમે.
હા, પેલો 8 કલાક ભાઈ તમને આવતો.
હા, પા ભૂલી ના જાઓ, આવું કીધું પાછા.
અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
વાહ વાહ, સિંહ વાહ, સિંહ વાહ, વાહ વાહ વાહ.
વાહ.